માત્ર ત્રીસ રૂપિયાની અંદર નિહાળો ચંદ્રને નજીકથી, BRSC દ્વારા પબ્લિક સ્પેસ ઓબ્ઝર્વેટરીનું થયું લોકાર્પણ. ભુજના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે ભારતની સૌથી મોટી પબ્લિક સ્પેસ ઓબ્ઝર્વેટરીનું તાજેતરમાં જ લોકાર્પણ કરવામાં આવ્યું છે. કચ્છ અવકાશમાં રહેતા તારા, ગ્રહો, નેબ્યુલા, નક્ષત્રો જાણવા, જોવા અને તેના વિશે સમજવું અનેક લોકોને પસંદ હોય છે. ત્યારે શું આપ જાણો છો, માત્ર ત્રીસ રૂપિયાની અંદર તમે ચંદ્ર, ગુરુ, શનિ, નિહારિકા જેવા ગ્રહો અને તારાઓ તદ્દન નજીકથી સ્પષ્ટ રીતે જોઈ શકો છો? જી હા, ભુજના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે ભારતની સૌથી મોટી પબ્લિક સ્પેસ ઓબ્ઝર્વેટરીમાં આપ દરરોજ સાંજે છ થી નવ વાગ્યા સુધી અવકાશ દર્શન કરી શકો છો. જાણો કઈ રીતે નિહાળી શકો છો અવકાશ. એક કરોડની કિંમતના ટેલિસ્કોપથી નિહાળો અવકાશીય પદાર્થો. શિયાળામાં આકાશ ખુલ્લું અને ચોખ્ખું જોવા મળતું હોય છે, ત્યારે આ સમય દરમિયાન ગ્રહો, નક્ષત્રો અને તારાઓને નિહાળવાની મજા પણ અલગ રહેતી હોય છે. ભુજના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે ભારતની સૌથી મોટી પબ્લિક સ્પેસ ઓબ્ઝર્વેટરીનું તાજેતરમાં જ લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પબ્લિક સ્પેસ ઓબ્ઝર્વેટરીમાં અંદાજિત એક કરોડથી વધુની કિંમતનું ચોવીસ ઇંચનું ટેલિસ્કોપ લગાવવામાં આવ્યું છે. ગ્રહો અંગેની તમામ રસપ્રદ માહિતી પણ મેળવો. ચોવીસ ઇંચના આ ટેલિસ્કોપથી નેબ્યુલા, ગ્રહો, નક્ષત્રો વગેરે જેવા અવકાશીય પદાર્થ જોઈ શકાય છે તથા રિજનલ સાયન્સ સેન્ટરના કર્મચારી દ્વારા ગ્રહો અંગેની તમામ રસપ્રદ માહિતી પણ આપવામાં આવી રહી છે. જે લોકો સ્ટાર ગેઝિંગમાં રસ ધરાવે છે તેવા લોકોમાં આ નવા ટેલિસ્કોપની મદદથી અવકાશ દર્શન કરીને વિશેષ રુચિ ઊભી થાય છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર સુમિત વ્યાસ છે. હું રિજનલ સાયન્સ સેન્ટર ભુજના પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે મારી ફરજ બજાવું છું. હાલ જ સુશાસન દિવસે ગુજરાત સરકાર દ્વારા રિજનલ સાયન્સ સેન્ટર ભુજની અંદર ભારતની સર્વપ્રથમ public space observatory, India's largest public space ઓબ્ઝર્વેટરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ એક અનોખી પહેલ છે, જેનાથી અવકાશ વિજ્ઞાન વિશે સામાન્ય લોકો અને ખાસ કરીને વિદ્યાર્થીઓ તથા સંશોધકો અવગત થઈ શકે અને એની અંદર અવકાશીય સંશોધન વિશે રુચિ કેળવાય. આ બધા આશયથી આ એક અનોખી સ્પેસ ઓબ્ઝર્વેટરીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ભારતની અંદર આ સર્વપ્રથમ પહેલ છે. સામાન્ય રીતે આ કક્ષાની સ્પેસ ઓબ્ઝર્વેટરી ફક્ત સંશોધન માટે વપરાવામાં આવતી હોય છે અને જે તે સંસ્થા પૂરતી તે સીમિત હોય છે. ભારતની આ સર્વપ્રથમ પબ્લિક સ્પેસ ઓબ્ઝર્વેટરી દ્વારા લોકો માટે, સામાન્ય લોકો માટે સ્પેસ ઓબ્ઝર્વેશન અને ખગોળશાસ્ત્રના દરવાજાઓ ખુલી ગયા છે. આ સ્પેસ ઓબ્ઝર્વેટરી રિજનલ સાયન્સ સેન્ટરના ભુજમાં ભુજિયા ડુંગર ખાતે વિકસાવવામાં આવી છે, જેની અંદર એક ખાસ પ્રકારનું ટ્વેન્ટી ફોર ઇંચ મિરર ટ્વેન્ટી ફોર ઇંચ ડાયામીટરના મિરર ધરાવતું એક ખાસ પ્રકારનું રિફ્લેક્ટિવ ટેલિસ્કોપ લગાવવામાં આવ્યું છે, જેને સીડીકે ટ્વેન્ટી ફોર ટેલિસ્કોપ કહેવામાં આવે છે. આ ટેલિસ્કોપને પ્લેન વેવ ઇન્સ્ટ્રુમેન્ટ્સ નામની કંપની દ્વારા વિકસાવવામાં આવ્યું છે અને એની અંદર ચોવીસ ઇંચ વ્યાસનો મિરર બેસાડવામાં આવ્યો છે, જેથી કરીને ખૂબ જ અવકાશના સૌથી દૂરના ભાગો, જેને આપણે ડીપ ફિલ્ડ કહી શકાય છે, એ ભાગો આપણે આ ટેલિસ્કોપ દ્વારા નિહાળી શકીએ છીએ. ખાસ કરીને શિયાળાની અંદર ભુજના નું જે વાતાવરણ છે એ ઘણું ખરું ક્લીન હોય છે, જેથી કરીને ખગોળ વિજ્ઞાનના અને અવકાશીય ઘણા બધા વસ્તુઓ આપણે ટેલિસ્કોપ દ્વારા જોઈ શકીએ છીએ, જેની અંદર ખાસ કરીને ચંદ્ર, ચંદ્ર ઉપરના ક્રેટર્સને આપણે આ ટેલિસ્કોપ દ્વારા ખૂબ જ સ્પષ્ટ નિહાળી શકીએ છીએ. આ સિવાય બીજા ગ્રહો જેમ કે વિનસ છે, એટલે કે શુક્ર ગ્રહ, ગુરુ ગ્રહ, ગુરુ ગ્રહના ચંદ્રમાઓ, શનિ ગ્રહ, શનિના વલયો અને એના ચંદ્રમાઓ, આ સિવાય એન્ડ્રોમેડા ગેલેક્સી, આવા બધા ક્લસ્ટર્સ પણ આપણે આ ટેલિસ્કોપ દ્વારા ખૂબ જ આસાનીથી નિહાળી શકીએ છીએ. આ ટેલિસ્કોપની અંદર એક ખાસ ટેકનોલોજી છે, જેને કરેક્ટેડ ડેલ ક્રેકહામ ટેકનોલોજી તરીકે ઓળખવામાં આવે છે. એના આ ટેકનોલોજીની મદદથી આ ટેલિસ્કોપ દ્વારા આપણે ખૂબ જ સ્પષ્ટ રીતે આ અવકાશીય પદાર્થોને આપણે જોઈ શકીએ છીએ, જેની અંદર ગ્રહો અને આ બધી ગેલેક્સી અને એના ક્લસ્ટર્સ જે છે એ દેખાઈ આવે છે. આ ટેલિસ્કોપ જે છે એનો સમયગાળો ખાસ કરીને ખગોળની અંદર જોવા માટે આપણે દરરોજ સાંજે છ થી નવ વાગ્યા સુધીનો રાખવામાં આવેલ છે. આ ટેલિસ્કોપને જોવા માટેની ટિકિટ કોઈપણ વ્યક્તિ માટે ફક્ત ત્રીસ રૂપિયા રાખવામાં આવેલ છે. જો શાળા તરફથી કોઈ બાળકો આવતા હોય તો ટિકિટ ફક્ત વીસ રૂપિયા રાખવામાં આવેલ છે તથા દસ વર્ષથી નીચેના તમામ બાળકો માટે આ ઓબ્ઝર્વેટરીને એક્સેસ કરવું તદ્દન નિઃશુલ્ક છે. આ ટેલિસ્કોપની ઓબ્ઝર્વેટરીને એક્સેસ કરવા માટેની ટિકિટ છે એ સાંજે આઠ વાગ્યા સુધી રિજનલ સાયન્સ સેન્ટર ભુજ ખાતે મેળવી શકાય છે અને ખગોળ વિશ્વને ખંગાળી શકાય છે. જ્યારે પણ વાતાવરણ ક્લિયર હોય અને અવકાશીય પદાર્થીઓ પદાર્થો વિઝિબલ હોય ત્યારે રિજનલ સાયન્સ સેન્ટરની ટીમ દ્વારા ખાલી ફક્ત અવકાશીય દર્શન નહીં, પરંતુ ખગોળશાસ્ત્રને લગતી મહત્વપૂર્ણ બાબતો જેમ કે લાઇટ યર કોને કહેવાય, અવકાશીય પદાર્થો, ગ્રહો કઈ રીતે બનતા હોય છે, તારાઓ વિશેનું જ્ઞાન, આ બધું અમારી એક શોર્ટ ટોકની અંદર પણ આપવામાં આવે છે. એ સિવાય ડે ટાઈમ એસ્ટ્રોનોમી પણ કરાવવામાં આવે છે. તો આ સુવિધા કે જે સરકારશ્રી દ્વારા વિકસાવવામાં આવેલ છે, હું આપના માધ્યમથી સર્વ લોકોને અપીલ કરું છું કે આ સુવિધાનો મહત્તમમાં મહત્તમ લાભ લે અને ખગોળશાસ્ત્રની દુનિયાની અંદર અને ખાસ કરીને અવકાશીય પદાર્થોને જોવાનો લાભો લે.